ઉત્તર મધ્ય ગુજરાત બાદ જઈએ સૌરાષ્ટ્ર તરફ. રાજકોટ શહેરમાં વહેલી સવારથી વરસાદ. સવારથી અત્યાર સુધીમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. 1 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. રાજકોટના યાજ્ઞિક રોડ રામકૃષ્ણ આશ્રમ પાસે પણ પાણી ભરાયા. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની વાતો પાણીમાં. 1 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. જે પરિસ્થિતિ વડોદરામાં જોવા મળી તે જ પરિસ્થિતિ રાજકોટમાં પણ કેટલીક જગ્યાઓ પર જોવા મળી છે. મયુર સરવૈયા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી મયુર, કયા વિસ્તારોમાં પાણી ભરાયા, શું વિગતો હાલમાં?
બિલકુલ, રાજકોટમાં વહેલી સવારથી એક ઇંચ જેટલો વરસાદ જે છે તે અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. આ યુનિવર્સિટી રોડ હોય, સાધુ વાસવાણી રોડ હોય, અમીન માર્ગ હોય, તમામ જગ્યાએ વરસાદ જે છે તે શહેરમાં જોવા મળ્યો હતો. મવડી વિસ્તાર જે છે ત્યાં વરસાદ વરસતા પાણી જે છે તે ભરાઈ જવાની સ્થિતિ જે છે તે જોવા મળી હતી. તો સ્કૂલ બસ જે છે તે પણ ફસાઈ હોવાનું રામધન પાસે સામે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક હજુ સામાન્ય વરસાદ જે છે તે વરસ્યો છે. એક ઇંચ વરસાદની અંદર તંત્રની પોલ જે છે તે ખોલી નાખી છે. પ્રી મોન્સૂનની કામગીરીની માત્ર વાતો કરવામાં આવતી હોય અને કાગળ પર કામગીરી કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો જે છે તે અનેક જગ્યાએ સામે આવ્યા છે. અનેક વિસ્તારોમાં પાણી જે છે તે ભરાયા હોવાનું સામે આવ્યું છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.